જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હિન્દુઓ પર જે આતંકવાદી હુમલો થયો હતો, જેને લઈને દાહોદ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજ રોજ રેલી નીકળી દાહોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું તથા પાકિસ્તાનનું પૂતળા દહન કર્યું.
કાશ્મીરના પહેલગામમાં હિન્દુઓ પર ઇસ્લામિક આતંકવાદી હુમલો થયો, જેમાં હિન્દુઓને તેમના ધર્મ વિશે પૂછવામાં આવ્યું, તેમની નિર્દયતાથી હત્યા કરવામાં આવી, જેના કારણે દાહોદનો સમગ્ર હિન્દુ સમાજ ગુસ્સે ભરાયેલો છે અને આના વિરોધમાં દાહોદ નગરપાલિકાની માણેક ચોકઠાઈ એક વિશાળ રેલી કાઢવામાં આવી અને પાકિસ્તાનનું પૂતળા દહન કર્યા બાદ પ્રાંત કચેરીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી સમાપન કરવામાં આવ્યું. આ વિરોધ નોંધાવવા માટે દાહોદ શહેરના તમામ ધાર્મિક, રાજકીય સંગઠનો, તમામ મંડળો, સમિતિઓ, તમામ હિન્દુ સમાજ ભાઈઓ બહેનો, દરેક વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, કુલદીપ ઉપાધ્યાય, દાહોદ.
ધર્મની બહેનો, આજે આતંકવાદીએ જે હુમલો કર્યો, જે હિન્દુઓ પર જે અત્યાચાર કર્યો, એને અમે વખોડીએ છીએ અને પાકિસ્તાનના લોકોને એની સબક મળવો જોઈએ એવું અમે.
થોડા સમય પહેલાં જમ્મુ કાશ્મીરના પહેલગામ ગામમાં જે રીતે પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદીઓ જે હુમલો કર્યો છે, જે જનન્ય હત્યાકાંડ કર્યો છે, એના કરતાં પણ વિશેષ જે ધર્મ પૂછી પૂછીને જે શૂટઆઉટ કરવામાં આવ્યો છે અને પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ગોળી મારવામાં આવી છે, આ વસ્તુનો ભારત વર્ષની તમામ પ્રજા, જે પણ કોઈ ધર્મવાળા હોય, અમે હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન, ઈસાઈ, તમામ સામૂહિક શબ્દમાં આને વખોડી કાઢીએ છીએ. આપના માધ્યમથી આજે એસડીએમને અમે જે આવેદનપત્ર આપ્યું છે, મામલતદાર સાહેબને આપ્યું છે અને સરકારમાં બેઠેલા જવાબદાર વ્યક્તિઓને અમે વિનંતી કરીએ છીએ, અમને ખાલી એક જ વસ્તુ હવે જોઈએ છે, વર્લ્ડના નકશા પરથી પાકિસ્તાન નામનું પોઈન્ટ જ કાઢી નાખવાનું છે, જેથી કરીને આખી જિંદગી ભારત વર્ષને આ આતંકવાદીના પ્રોબ્લેમમાંથી છુટકારો મળે. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
તમે સૌ જાણો છો, થોડા દિવસ પહેલા જે આપણા ભારતનું, ભારત દેશનું જે સ્વર્ગ ગણાતું કાશ્મીર, તેમાં પહલગામમાં જે નિહત્થા લોકો પર નરસંહાર કરવામાં આવ્યો, તેને આજે દાહોદના સમસ્ત હિન્દુ સમાજ સખત શબ્દોમાં વખોડીએ છે. અને ત્યાં નવપરિણીત કપલ ગયું હતું, કોઈકના પતિને મારવામાં આવ્યો છે, કોઈકના પુત્રને, કોઈકના પિતાને, અને એ પણ સૌને ધર્મ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે. આ વસ્તુ હિન્દુ સમાજ સેજ પણ સાખી ના લે અને તમામ હિન્દુ સમાજ આજે એકત્ર થયો છે કે હિન્દુ સમાજે બંગડીઓ નથી પહેરી. પાકિસ્તાનને સખત શબ્દોમાં અમે કહેવા માંગીએ છીએ કે હંમેશા હિન્દુસ્તાનની સહનશક્તિની જરા પણ કસોટી ના લે અને આજે નરસંહાર એ લોકોએ કર્યો છે તેના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. તેના થકી સરકારશ્રીને એક મેસેજ પહોંચાડવામાં માંગીએ છીએ કે આ તમામ આતંકવાદીઓને કડીથી કડી સજા મળવી જોઈએ અને તેમને ખરેખર પાકિસ્તાનને નામો નિશાન મિટાવી દેવું જોઈએ.